રાપર સહિત વાગડ વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી. આજે રમઝાન માસનો છેલ્લો દિવસ એટલે કે રમઝાન માસની ઈદ ઉલ ફિત્રની વાગડ વિસ્તારના રાપર, સલારી, ફતેગઢ તેમજ નંદાસર, ચિત્રોડ, આડેસર, વિજાપુર, ટગા, પલાસવા, ગાગોદર, માણાબા સહિતના ગામોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. રાપર ખાતે જામા મસ્જિદથી મુસ્લિમ બિરાદરોએ આંઢવાડા તળાવ ખાતે આવેલ ઈદગાહ ખાતે નમાઝ અદા કરી હતી અને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. જેમાં સૈયદ અનવર શાહ બાપુ, મૌલાના ફઝલે હક અકબરી, ઇસ્માઇલભાઈ પણકા, જાનખાન બલોચ, હાજીભાઈ ખાસકેલી, રસુલ ચૌહાણ, કુતુમ શાહ શેખ, લાલ મામદ રાઉમા, રમજાન મહિડા, મામદ નોડે, આમદ ઘાંચી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આપણે મુસલમાનોનો તહેવાર એટલે કે રમઝાનનો મુકદ્દસ મહિનો, એમાં રોજા, ખેરાત, જે પણ માણસોએ ઇબાદત કરી હોય, ઇસ્લામ ધર્મમાં માનવામાં આવે છે કે ઈદ ઉલ ફિતરના દિવસે નમાઝ પડ્યા પહેલાં ફિતરો કાઢવાનો હોય, પછી એ દિવસે.